એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રિઝકે દેત હૈ ચંદ્રમૌલી ફલચાર. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી. ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. ગઢુલાની ધીંગી ધરતી ભાઈ સરકાર મામાદેવના સાનિધ્યમાં આજની આ રાત્રિએ ભવ્ય સંતવાણી લોકડાયરાનું રૂડું આયોજન, મામાદેવનું સાનિધ્ય છે. એ ભાઈ સરકાર મામાદેવના સાનિધ્યમાં હું ને તમે સૌ મળ્યા છીએ ત્યારે આજનો આ લોકડાયરો ભવ્ય દિવ્ય લોકડાયરાની શરૂઆત કરીએ એ પૂર્વે મંચ પરથી સૌને એક નમ્ર વિનંતી છે કે આપ આપનું સ્થાન અહીંયા સામે વ્યવસ્થાના ભાગરૂપે આપ આપનું સ્થાન ગ્રહણ કરો. પાછળ ઊભેલા બધા મિત્રોને વિનંતી કે આપ અહીંયા આગળ આવી જશો, જેથી કરીને ડાયરો શરૂ થાય. આમાં કેવું હોય કે અમને એમ હોય કે બધા આવે પછી શરૂ કરીએ, અને ઓડિયન્સને એમ હોય કલાકાર આવે પછી જાય, એટલે પથારી કરવામાં હવાર પડે તો હું કહીએ એમ. એટલે બધા જ ભાઈઓને જેને મારો અવાજ સંભળાતો હોય, સામે ઊભા છે બધાને, ઉઘરાણી આવ્યા હોય એવું લાગે બાપા, એટલે સામે ઊભા છે બધાને વિનંતી કે આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. આજનો મામાદેવના સાનિધ્યમાં, ભાઈ સરકાર મામાદેવના સાનિધ્યમાં ગઢુલાનું પાદર છે.
અને બાજુમાં જ ગોપીનાથ મહાદેવનું સાનિધ્ય છે. આપણે ડાયરો શરૂ કરીએ. પુનઃ હજી જેમને સંભળાતું હોય એમને વિનંતી છે કે અહીંયા નીચે આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. ખૂબ સારી વ્યવસ્થા આયોજકો તરફથી કરવામાં આવી છે અને અહીંયા આવેલા દરેકે દરેકનું આયોજકો વતી, અમારા સમગ્ર કલાકારો વતી આપ સૌને આવકારીએ છીએ. આપ સૌનું સ્વાગત છે. હૃદયના ઉમળકાથી અમે તમને સ્વાગત કરીએ છીએ, પરંતુ આપ વ્યવસ્થાના ભાગરૂપે બાજુમાં ક્યાંય ઊભા ન રહેતા આપ આપનું સ્થાન ગ્રહણ કરો એવી નમ્ર વિનંતી. એ નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નિરાકાર મોકાર મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. ચલત કુંડલમ ભ્રૂસુનેત્રમ વિશાલમ પ્રસન્નાનનમ નીલકંઠમ દયાલમ એ મૃગાધીશ ચર્માંબરમ મુંડમાલમ પ્રિયમ શંકરમ સર્વ નાથમ ભજામિ પ્રિયમ શંકરમ સર્વ નાથમ ભજામિ પ્રિયમ શંકરમ સર્વનાથમ ભજામિ.
મારી સોરઠ ધરા જગ જૂની અને એમાં ગજવે જૂનો ગિરનાર, જેના હવજ હવજડા હે તડપીએ એના નમણા નરને ના. અને ભાઈ સરકાર મામાદેવના સાનિધ્યમાં આપણે સૌ મળ્યા છીએ, એની વંદના કરવા માટે હું તમે ભેગા થયા છીએ. પર અહીંથી એક જ કિલોમીટરની ત્રિજ્યામાં જ્યાં ગુજરાતી ભાષાના આદિ કવિ નરસિંહ મહેતાએ જ્યાં રાસ લીધો હોય એવા ગોપીનાથજી મહાદેવ ભગત બાપુ કવિ કાગ લખે હો. પણ દેવોની આગળ દૂત અને જુઓ રૂપાળા કાયમ રીએ, પણ ભેળા ભેળા રાખે ભૂત. એ પોતો કૈલાસ વાળા કાગડા. નાચતની શંકન મૃદમદ પંકન ધમ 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 કા, નાચતની શંકન મૃદમદ પંકન ધમ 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 કા ગુરુ કા ડોરું કા ઢમકા ગોવત ગમકા ડમ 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 કા ડમરું કા તૂર રણકા ભૈરવ ભણકા ગગન જણકા ગહરેશા, જય દેવ સિદ્ધેશા ચરણ કલેશા, મગન હમેશા મહેશા, મગન હમેશા મહેશા.
એવા દાતારા જુજારા તારા વેતા નવ તારા દશા જરા હરા ગ્યારા રવિ બારા તારા ધામ. એવા દાતારા જુજારા તારા વેદાંત તારા દશા જરા હરા ગ્યારા રવિ બારા તારા ધામ સતિયા સતિયા સારા સુરા પુરા જરા પીરા પે નવે લાખ નવે ગ્રહ 999 નદી નખતરા નવે હે લાખા બાખા નવે. કટંકર કટંકર મુંડ મટંકર ભયમીના મંથન રજ મંકર ભુજબલ બંકર કરલ કટંકર કણકીના નીલકંઠ નટંકર લચક લટંકર જટા જટંકર નીલકંઠ નટંકર લચક લટંકર જટા જટંકર જણનાટી નમઃ શિવ શંકર ડાક ડણંકર ધોમ ધણ ધણનાટી ધોમ ધણંકર ધણનાટી. પણ આજ આનંદ આજ રંગ મનવાજ સપનાસને પણ જોને મામા મામા દેવના આંગણે વો તો કંચન વરસે ને સર સર પર સધન મર તર સર કર કર પર ધર તને ધર ધર સુર કમર નસર ગતિ મન ભર ભર મુર્ગત કર નિર્કટ પ્રવર પ્રવર કર નિર્જર નિકટ મુકટ શિર સવર્ણ में ગણ પટ ભર ઘર પટ ગુંગર રંગ ભર સોન ચામ રમે રંગ ભર સોન ચામ રમે રંગ ભર સોન ચામ રમે.
પ્રૌઢ સિંધુ પરે જુગતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી. હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચરતા અને ગરજતી જલનિધિ જ્ઞાન સરણી. એવી ભારતી ભૌમની વંદુતની આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. એવી આ સૌરાષ્ટ્રની ધીંગી ધરતી, ગઢુલાનું આંગણું, મોસાળ ધામ ખાતે મામાદેવના સાનિધ્યમાં, ભાઈ સરકાર મામાદેવના સાનિધ્યમાં આવું સુંદર મજાનું ભવ્ય લોક ડાયરાનું રૂડું આયોજન. બધા જ આજુબાજુના વિસ્તારમાંથી પધારેલા સર્વે મુરબ્બીઓનું, વ્યક્તિ વિશેષોનું અહીં સ્વાગત છે. બધાને આવકારીએ છીએ. માતાઓ બહેનોની હાજરી છે, એમને પણ આવકારીએ છીએ. આ બહેનો પાછળ બેઠા છે, એમને જો આગળ બેઠા એ બહેનો હારે કાંઈ વાંધો ન હોય તો આગળ વી આવો. પાછળ ભાઈઓ બેઠા એને જો આગળ બેઠા એ ભાઈઓ હારે કાંઈ વાંધો ન હોય તો એ લોકો પણ આગળ વી આવો. પાછળ બેઠેલા બધા બહેનોને વિનંતી કે આપણે આગળ અહીંયા પોતાનું સ્થાન ગ્રહણ કરશે. પછી જે આવતા જશે એ પાછળ બેસતા જશે. બધા જ બહેનોને વિનંતી છે, મારો અવાજ જો સંભળાતો હોય તો બધા બહેનો આગળ આવી જશે. આ બાજુ ભાઈઓ છૂટા છવાયા બેઠા છે, એને પણ વિનંતી કે આગળ વ્યવસ્થામાં સહકાર આપે. માડી તારી આ શબ્દ રે મોતીડા મોંઘા મૂલના, માડી એને બાંધશો નહીં કામળિયાની, ઓરે રે ભેળિયાળી તારા બામણા. અને માડી તમે ખારા રે ખેતરડા હાયમાં ખેડિયા, માડી એમાં લીલીયું એ મોલા તું લે રે જાય રે ભેળિયાળી તારા લોભામણા. સૂર્યનું પડ્યું આજ અંતિમ કિરણ અને થઈ ગયું જીવંત લ્યો વાતાવરણ. શક્ય છે ઉત્સવ હશે આજ ખીરમાં, ઝાંઝર પહેરીને ચાલ્યા જોને હરણ. આવું રૂડું આયોજન છે ત્યારે આજના મંચ પર ગુજરાતના સ્વનામધન્ય કલા સાધકો, આપણા વિસ્તારનું ગૌરવ, ગુજરાતી લોકગાયકી હોય, રાસોત્સવ હોય, લોક ડાયરો હોય કે ભજન સંતવાણી હોય, આપણા ફુલસરના જ આપણા પોતાના કહી શકાય એવા અને ખૂબ ગુજરાતમાં ઊંચું જેમનું નામ છે. અત્યારે વર્તમાન સમયમાં યુવા કલાકારો જેટલા જેટલા છે એમાં આપણા ભાઈ સંજયભાઈ કંટારિયાનું પણ ખૂબ સારું નામ છે. એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ.
આપણા પોતાનું અને પોતે પાછા તાલુકા પંચાયતના સદસ્ય છે, એટલે સંગીત, સ્ટેજ, રાજકારણ બે ત્રણ વસ્તુ એમાં ભેગી છે. એમને જોરદાર તાળીઓના ગડગડાટથી એક વખત સંજયભાઈને વધાવો. આજના કાર્યક્રમમાં બેન મિત્તલબેન લેવા, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. છાયાબેન વાઢેર એ પણ ઉપસ્થિત છે, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે સૌ વધાવીએ. જયશ્રીબેન બારૈયા એ પણ ઉપસ્થિત છે, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. અમારા નરહરદાનભાઈ છે, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. આપણા વિસ્તારમાં કાર્યક્રમ હોય કે આખા ગુજરાતમાં, અમે તો કચ્છ સુધી જોતા હોય કે આપણા વિસ્તારમાં તબલા ઉપર જે સંગત આપી રહ્યા છે, મૂળ તો મહુવાના પણ અત્યારે ખૂબ સારું નામ છે એવા લાલબાપુ અગ્રાવત, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. નીતિનભાઈ રાવળ બેન્જો માસ્ટર અને આપણું પોતાનું આ તળનું ઘરેણું કહી શકાય એવા નીતિનભાઈ રાવળ ખૂબ સારો બેન્જો વગાડી રહ્યા છે, કચ્છ કાઠિયાવાડમાં સારું નામ છે, એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવીએ. યોગેશભાઈ આપણને રિધમમાં તબલામાં સાથ આપી રહ્યા છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. અમારે ઈશરદાસ સાધુને એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને ગોપીભાઈ, આમ તો ગોપાલ પણ ગોપીભાઈ છે, એમને પણ ગોપી ભાવથી મંજીરા વગાડે છે, એટલે એને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. સુંદર મજાનું સાઉન્ડ મેહુલ સાઉન્ડ બપાડા, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. વિડીયોગ્રાફી મામા સરકાર એમાં થઈ રહી છે ને, મામાદેવમાં, મામાદેવ ઓફિશિયલ, હા શ્રી સ્ટુડિયો, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. આ સમગ્ર કાર્યક્રમ એમાં લાઈવ જઈ રહ્યો છે. પણ કોઈ પણ કાર્યની મંગલ શરૂઆત સુરસર માળા તમે એ વાલા વળી છો રૂપાળા રે, સુરસર માળા તમે વાલા વળી છો રૂપાળા રે, વાલા તારા ગળામાં શોભે છે ફૂલડાની માળા, એ મોટા ના છોરું ને વીનવું રે જી. માટે પેલા વેલા પાટે તમે રે પધારો, એ શિવજીના ચોરું ને દુંદાળો દખ ભંજણો સદા બાળા વેશ, સમરતા લખ લાભ દિયે વો તો ગૌરી નંદ ગણેશ. એટલે આપણે ત્યાં કોઈ પણ કાર્યનો મંગલ પ્રારંભ એ ગરવા ગણપતિની યાદીથી થતો હોય, એમની વંદનાથી થતો હોય. તો પ્રારંભે ભાઈ સરકાર મામાદેવના સાનિધ્યમાં આવો સુંદર મજાનો વ્યવસ્થા ખૂબ સારી અને ખૂબ સુંદર રીતેનો કાર્યક્રમ છે, ત્યારે આજના કાર્યક્રમના ગણપતિ આહવાન કરવા માટે હું વિનંતી કરું ભાઈ શ્રી સંજયભાઈ કટારિયાને કે આપ આવો અને એવા ગણપતિ બેહાડો કે આ વિસ્તારમાં મામાદેવના સાનિધ્યમાં આવો રૂડો કાર્યક્રમ થઈ રહ્યો છે એ જાણે અસ્તિત્વને ખબર પડે. તો જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. આપણું પોતાનું ગૌરવ લોકગાયકી ક્ષેત્રે જેમની રેન્જ મને બહુ ગમે છે એવા શ્રી સંજયભાઈ કટારિયાને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. વિનંતી કરું ભાઈ શ્રી સંજયભાઈ પધારો. મેં કે મગનભાઈ ક્યાં? મને કે નીચે હતા ને. મેં કીધું તું કોનો છોકરો? કે મગનભાઈનો. પણ વધારે કાંઈ વાત નહીં કરતા. બાળકો આ સાંભળવાનું છે, સુવાનો કાર્યક્રમ નથી હો બેટા. હા, અમારે ઉત્તર ગુજરાતમાં પ્રોગ્રામ હતો, અમે આ બધા આખી ટીમ હતી, સંજયભાઈ બધા તે સંચાલન કરતા હતા ને એણે કીધું કે ભાઈ જિગ્નેશભાઈ ગઢવીને, ગઢવી કે ગઢવીનો, જિગ્નેશભાઈ ગઢવીને ભાઈ ફલાણા ફલાણા સાલ ઓઢાડીને સન્માન કરશે. તો હું તો સ્ટેજ ઉપર ઊભો રહ્યો, ક્યારે આવે, કોઈ રીતે આવે નહીં. બીજી વાર સંચાલક બોલ્યા જિગ્નેશભાઈ ગઢવીને સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવશે. તો જેને સન્માન કરવાનું હતું ને કે હુઈ જાય પછી આવું ને એમ ઓઢાડવાની સાલ એ એમ સમજ્યા. એટલે બેટા આપણે સાલ અહીંયા ઓઢાડશું તમને સવારે હો, પણ ત્યાં સુધી આપણે શાંતિથી બેસશું. આવો માણીએ સંજયભાઈ કટારિયાને જોરદાર તાળીઓના ગડગડાટથી બધા. હા, શનિદેવથી આવ્યા છે બાપુ. હા, શનિદેવથી પૂજ્ય બાપુ પધાર્યા છે. બાપુના ચરણોમાં વંદન સાથે આપ બળે એકલ ખૂણે ધૂપ બધે પ્રસરંત, જગમાં એવા જનમિયા અગરબત્તીને સંત. આપણે મહુવા શનિદેવ પૂજ્ય બાપુ પધાર્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી બાપુને વધાવીએ. મંચ પર પધારવા માટે બાપુને વિનંતી. બાપુ પધારો. આપણા ધર્મના જાગરણ માટે બાપુના ખૂબ સારા પ્રયાસો પણ હોય છે. અને શનિદેવ મંદિર દેત જ્ઞાન ગભય દાન ભગત મગત લગત ધ્યાન ખાન પાન શાન બાન જગત માન પામે એવા ભગવાન શનિદેવનું ઉપાસના કરી રહ્યા છે મહુવામાં પૂજ્ય બાપુ.
પરમ પૂજ્ય શ્રી યોગાનંદ ગિરી બાપુ આવ્યા છે, એમના જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે બાપુને વધાવીએ. આપનું સ્વાગત છે બાપુ. તો કાર્યક્રમનો મંગલ પ્રારંભ આપણે ગણપતિ આહવાનથી કરીએ અને વિનંતી કરું ભાઈ શ્રી સંજયભાઈ કટારિયાને કે આપ આવો અને આપના સુરોથી, આપના સ્વરોથી એવા ગરવા ગણપતિ બેહાડો કે આજનો ડાયરો છે એ ખરેખર આપણા સૌ માટે યાદગાર બની જાય. તો જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ ભાઈ શ્રી સંજયભાઈ કટારિયા.